નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. જે આંદોલનમાં તત્કાલીન એબીવીપીના એક પણ નેતાનું કોઈ પ્રદાન નહોતું, એવા નવનિર્માણ આંદોલનના પચાસ વર્ષ. દર્શક મિત્રો, નવનિર્માણ આંદોલનના પ્રણેતાઓ જીવિત હોવા છતાં ભૂલાયા, કારણ હવે કોંગ્રેસમાં છે અને કેટલાક એક્ટિવિસ્ટ છે મનીષ જાની જેવા, અને ઉમાકાંત માંકડ કોંગ્રેસમાં છે. અન્ય છૂટા છવાયા છે, જેમ કે નિરુપમ નાણાવટી એક મોટું નામ છે નવનિર્માણ આંદોલનનું. દર્શક મિત્રો, આજે એબીવીપી દ્વારા પચાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું ફેકલ્ટી ઓફ ટેકનોલોજીથી છેક faculty of commerce main campus સુધી. દર્શક મિત્રો, બાદમાં છૂટ થઈ છૂટાતની મારામારી એજીએસયુ સાથે, કારણ ફટાકડા ફોડવામાં આવી રહ્યા હતા અને એટલું જ નહીં, સાથે સાથે દર્શક મિત્રો પેલા ફટાકડા બોલાવતા, ફટાકડા ફોડતા બુલેટ પણ લાવવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, એને કારણે મારામારી થતાં પોલીસ ફરિયાદ પણ નોંધાઈ. શાંત થતાં પોલીસે કેમ્પસમાં એસીપી એ ડિવિઝન ડીજે ચાવડાની ના નેતૃત્વમાં જનરલ પેટ્રોલિંગ હાથ ધર્યું.
લાઈટ પાસે જો.
આમ આમ આમ.
આ જનરલ પેટ્રોલિંગ છે. સામાન્ય રીતે રોજે રોજ પોલીસ વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ કરતી જ હોય છે. અસામાજિક પ્રવૃત્તિઓ અને આવા અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઈસમો ઉપર દબાણ રહે, કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય અને સામાન્યતઃ આમ જનતાને શાંતિ અને સલામતીનો અહેસાસ થાય એના ભાગરૂપે અમે રોજે રોજ ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ કરીએ છીએ.
આજે કોલેજ કેમ્પસની અંદર જે મારામારીને થયું, જેના સંદર્ભે ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે?
ના, એવું નથી, કોઈ ગુનો એવો રજીસ્ટર્ડ થયો નથી, પરંતુ આ એક સામાન્ય પોલીસિંગનો એક ભાગ છે. અમે દર વખતે જુદો જુદો વિસ્તાર પસંદ કરીએ છીએ અને વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ કરીએ છીએ. આજે અમે આ ખાસ એમએસયુનો ઇન્ટરનલ ભાગમાં પેટ્રોલિંગ હાથ ધરીએ છીએ અને એક સંદેશ છે કે શાંતિ અને સલામતી માટે અમે તમામ પગલાં લઈશું.